પવિત્ર રમઝાન માસ માટે સ્પેશિયલ આઇટમો જેવી કે ફાલુદા, કસ્ટર્ડ, સરબત, મસાલા તેમજ ઘર વપરાશની દરેક વસ્તુઓ વ્યાજબી ભાવે ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. એકવાર અમારી દુકાનની અવશ્ય મુલાકાત લો. પારસ પ્રોવિઝન સ્ટોર, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. કંબોલી માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા ધોરણ દસ અને બારના છાત્રોનો વિદાય સમારોહ યોજાયો, સાથે સાથે શિક્ષકોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. ભરૂચ તાલુકાના કંબોલી સ્થિત માધ્યમિક શાળા કંબોલી ખાતે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો શુભેચ્છા અને વિદાય સમારંભ યોજાયો હતો. તે સાથે ગત વર્ષે શાળાકીય પરીક્ષામાં ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓ તથા બોર્ડની પરીક્ષામાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ પૈકી જે વિદ્યાર્થીઓએ પ્રથમ ત્રણ ક્રમાંક પ્રાપ્ત કર્યા હતા તે તમામ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. વિષયવાર સૌથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને બીવીબેન શિલ્ડ એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ કુરાને પાકની તિલાવતથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ શાળાની વિદ્યાર્થીનીઓએ પ્રાર્થના રજૂ કરી હતી. પ્રાર્થના પછી શાળાના આચાર્ય શ્રી પઠાણ સાહેબે મહેમાનો, વાલીઓ અને શાળાના સંચાલક મંડળના સભ્યોનું પુષ્પગુચ્છ તમે શાબ્દિક સ્વાગત કર્યું હતું. સ્વાગત કાર્યક્રમ બાદ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે સમગ્ર વર્ષ દરમિયાન શાળાના શિક્ષક મિત્રો જે અથાગ મહેનત વિદ્યાર્થીઓ પાછળ કરે છે તે બદલ મેનેજમેન્ટે શાળાના શિક્ષકોને પણ પ્રોત્સાહક ઇનામો આપ્યા હતા. શાળાના આચાર્ય શ્રી પઠાણ સાહેબે માર્ચ બે હજાર પચીસની બોર્ડની પરીક્ષામાં ઉપસ્થિત થનાર તમામ વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી માર્ગદર્શન આપ્યું હતું અને શુભેચ્છાઓ પાઠવી હતી. સંચાલક મંડળ તરફથી સંસ્થાના જોઈન્ટ સેક્રેટરી શ્રી ગુલામ સાહેબે વિદ્યાર્થીઓને પ્રોત્સાહક અને પ્રેરક બળ મળી રહે તે રીતનું વક્તવ્ય આપ્યું હતું. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.